હાલો મિત્રો, કેમ છો? મજામાં એકદમ? આજે મિત્રો આજનો બ્લોગ મેં કે લાવો ચાલુ કરીએ અને કાંઈક નવું આજે તમને દેખાડવાનું છે અને વાત કરવાની છે કે હીરા બેરવાનું કામ ચાલે છે અને કઈ રીતનું કેવું ચાલે છે અને ધંધાની અંદર શું કરી રહ્યા છીએ. તો મેં કે આજનો બ્લોગ આપણે વળી પાછો એકવાર ધંધાનો આપણે બનાવીને વાત કરી હતી હીરાનું. અમારું કામ છે હીરાનું, તો તમને વાત કરી છે અને દેખાડે છે હીરાની અંદર કેટલી બધી મંદીને કેવું કામ ચાલે છે મિત્રો. તો ખાસ તમે કન્ટિન્યુ આપણા બ્લોગની અંદર બન્યા રહેજો, કારણ કે આજે સંપૂર્ણ આપણે વાત કરવાની છે કે અમારે કેટલી મંદી છે મિત્રો. હવે આપણે તમે જુઓ આ શું હાલે બોલ હાલે કે
જય માતાજી. જો આપણે હીરા બિહારનું કામકાજ ચાલે છે તો આ હીરા બિહારવી, દોરી મારવી, તો આ બધા કારીગરની હીરા બિહાર દઉં, હું લઈ જાય હીરા.
પણ અહીંયા ઓલું શું મૂક્યું તે
એ તો ટેબલે ઉખડી ન જાય ને એટલે મેલું છે.
ટેબલને ખાડા ન પડે એટલે એવું રાખવાનું.
હા,
બરોબર. કેટલા હીરા બેવરા?
હા, બેવરાવું 500 200.
500થી 500, 500 ને 200 ને એટલા હીરા બેવરાઈ દે એટલે હાયલા કરે. એટલે એ પાછો લોટ પૂરો થઈ ગયો,
જો પાછો ઠેલવું.
લોટ બીજો ઠેલવે. તો હીરાની અંદર આવી રીતનું હોય ને જે આને હીરા આ નાખી દેવાના હીરા બેવરાઈ
ના ના, હજી તો ગોઠવાના એ મારા ખાના.
ખાનામાં હજુ ભરવાના એમને. અને કેટલો પગાર છે?
5000 એ પગાર.
5000 પગાર, એટલે 5,500 એમને. કારીગરો 5,500 કે અને મેનેજર એમ કે એ કે 5000 પગાર. સાચું બોલતા હોય ખોટું બોલતા એ ખબર નથી મિત્રો.
આ મંદિરના પગાર નથી દેતા જાજા.
બરોબર. મહેંદી નકર કેટલો હતો પગાર?
8000 હતો.
8માં 5 આવી ગયા, પગાર ઘટ્યો. તમે જોવો મિત્રો, મેં કે પગાર નથી દેતા.
પગાર નથી દેતા.
લો, મેનેજરનું કેવું એવું છે કે પગાર દેતા નથી, પગાર બહુ ઓછો આપે છે. અને હીરાની ઢગલી કયા હીરા હાલે? ફોરપીના
પરપીના.
આ હીરા એમ ને?
હા,
એટલે કેટલા હીરા છે?
એ છે 200 હીરા.
200 હીરા જેવા હોય છે એમ ને? બરોબર. અને આ લોટ ને હીરા ને આવું બધું આમાં તો રમત થાય ને તો
રમત કર્યા જેવું છે અત્યારે મંદીમાં.
મંદીમાં રમત કર્યા જેવું છે આ બધું મિત્રો. આજે આપણે એટલે હું તમને કહેતો હતો કે બ્લોગની અંદર આજે મજા આવે ને, કારણ કે મિત્રો મજા એટલે આવે ને, આ મંદી રહીને બધાને અત્યારે ફાંફા પડાવે. હીરાવાળા રત્ન કલાકાર ભાઈઓ હેરાન હેરાન થઈ ગયા મિત્રો. જેમ તમને કીધું કે આપણે હીરાની આપણે એક ચેનલ છે Dharamasi diamond, એની અંદર મેં ખૂબ મહેનત કરી મિત્રો. મેં કીધું આપણા ગુજરાતી ભાઈઓને આપણે હીરાની અંદર થાય એટલે સાચી સલાહ દઈ અને મદદ કરું તો એની અંદર મિત્રો અત્યારે બ્લોગ નાખવો હોય ને આપણે તો નથી નાખી શકાતો, કારણ કે મંદી એટલી બધી છે હીરાની અંદર. એની અંદર હું આ તો કન્ટિન્યુ આપણો બ્લોગ હોય તો અવારનવાર સારું સારું બધું નાખી શકું, પણ એની અંદર તો બ્લોગ પણ નાખવાનો મોખ નથી મિત્રો, કારણ કે બહુ મંદી ચાલે, બહુ એટલે બહુ. બધા કારીગરોના ભાવ તોડ નાખ્યા છે, મેનેજરોનો પગાર ઘટાડી દીધો છે. એટલે આવી રીતના મિત્રો માંડ માંડ કારખાનું હાલે છે. તમને બધાને નહીં ખબર હોય કેમ આ બધું કારખાનું હાલે છે, પણ બહુ ભી છે મિત્રો હીરાની અંદર. એટલે મેં કીધું લાવો આજના બ્લોગની અંદર કંઈક આ રીતનું છે અને અમે બે માણા આવી રીતના મથતા હોય છે જે હીરા બેવરાવે. અને મિત્રો હીરા બેવરાવે, હું હીરા લઈ લઉં, જાતે કામ કરવી ને તો થોડાક થોડાક પૈસા વધે તો મેં કે આપણું ઘર હાલે, કારણ કે બહુ મંદીનો સમય છે. એટલે આજનો બ્લોગ મિત્રો આવી રીતનો આપણે લેવાનો હતો, એટલે મેં કે લાવો દેખાડી દેવી. હવે તારે કંઈ કહેવું હોય તો બોલ, કે કઈ રીતનું કંઈ બોલવું હોય તો કે મને.
મંદીનું શું કેવું હે?
હા, મંદિર નડે જો મેનેજર આપણે એમ કે હે, એ કે મંદિરનું મારે શું કહેવું, કંઈ કે એવું રહ્યું નથી હવે મિત્રો. તો આખો દીના કેટલા ગીરા બે જશે?
આખો દીના બેઠા હોય તો કેટલાય બેવાતી.
બરોબર. અને બીજું દોરી મારે છે, બરોબર. બે કામ મિત્રો, હીરા બેવરાના દોરી મારવાના બે કામ. તમે આજે મિત્રો આ રીતનો આપણો બ્લોગ હતો જે ધરમસિંહ બીકે વ્લોગ ચેનલની અંદર અવારનવાર આપણે હરવા ફરવાના મનોરંજનવાળા અને આપણે લગ્ન પ્રસંગમાં પણ આપણા બ્લોગ હતા. પછી હમણાં પાછળનો આપણો બ્લોગ હતો જે ખોડિયારમાંના માંડવાની અંદર, જે અમારા ગામને ગામ સમસ્ત માંડવો હતો ખોડિયારમાંનો, આપણે એ માંડવાને એનો આપણે બ્લોગ હતો આપણો સ્પેશિયલ કે કઈ રીતનો અમારે માંડવો ને એવું બધું આયોજન હોય છે. મિત્રો ખૂબ મજા આવી હતી માંડવાની અંદર, એટલે એ પણ આપણો બ્લોગ હતો. અને અવારનવાર આપણે પછી બીજા બ્લોગ નાખ્યા છે કે રાણપુરની અંદર મિત્રો, રાણપુરની જે ભાદર ગોમાનો જે નાતો એ બધાને બહુ ગમ્યો છે, બ્લોગ સારો બન્યો છે, તમે જોજો, ખૂબ મજા આવશે. એટલે આવી રીતના અવારનવાર સારા સારા બ્લોગ લેવી છે કે ધરમસિંહ બીકે વ્લોગ ચેનલની અંદર તમને મજા આવતી હોય તો સબસ્ક્રાઈબ કરજો મિત્રો. અવારનવાર સારા સારા બ્લોગ તમને લઈ અને હું દેખાડતો રહીશ. અને આજના માટે મિત્રો એટલું જ કહીશ અને બહુ લાંબો બ્લોગ નહીં લઈશ, કારણ કે ઘરના બ્લોગની અંદર બધાને બહુ ન મજા આવે મિત્રો. જો હરવા ફરવાનું એક બહાર હોય, કંઈક મનોરંજન થાય એવું હોય તો તમને લાંબો બ્લોગ તમને થોડોક દેખાડે. આજના માટે એટલું જ આપણે દેખાડવાનું છે અને મળશું ફરી એક નવા બ્લોગ કે સાથ. બધા મિત્રોને ધરમસિંહભાઈના જય માતાજી મિત્રો.